તો મને ખ્યાલ નથી આટલો ઉજવ છે. આવો તો ચૂંટણીમાં મેં ઉજવ નથી જોયો, કાર્યકર્તાનો ઉજવ છે. એની સાથે gandhinagar જઈ છે ને gandhinagar ગયા પછી ખબર પડે.
ગોપાલ ઈટાલિયા આવશે?
ઈ આ ગયા પછી ખબર પડે, નહીં આવે ત્યાં સુધી કરશી કાંઈક.
આ માહોલ કાંતિભાઈની લોકપ્રિયતા.
મોરે મોરો શબ્દ પહેલા તમને ડાયરામાં સાંભળવા મળતા હતા, પણ હવે આ મોરે મોરો આવવા રાજકારણીઓ થનગની રહ્યા છે. મોરબી અને visavadar ના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાએ રાજીનામું આપવા મોરે મોરો આવવાની ચેલેન્જ એકબીજાને ફેંકી હતી અને કાંતિ અમૃતિયા તેમના સમર્થકો સાથે મોરબીથી gandhinagar મોરે મોરો આવવા ગાડીઓના કાફલા સાથે નીકળી ગયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આજે ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ગોપાલ ઈટાલિયા વચ્ચે ખરાખરીનો જંગ માનવામાં આવી રહ્યો છે. ચેલેન્જ મુજબ આજે ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા સમર્થકો સાથે gandhinagarમાં ગોપાલ ઇટાલિયાની પ્રતીક્ષા કરશે. 100 ગાડીઓના કાફલા સાથે મોરબીથી કાંતિ અમૃતિયા રવાના થયા છે, ત્યારે રાજીનામાની ચેલેન્જમાં શું થશે તેના પર સૌ કોઈની નજર છે. મોરબી અને visavadar ના ધારાસભ્ય દ્વારા આજે છેલ્લા દિવસોથી ચેલેન્જની રાજનીતિ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન કાંતિ અમૃતિયાએ કહ્યું હતું કે હું સોમવારે 11 વાગે gandhinagar વિધાનસભા ખાતે ઊભો રહીશ અને ત્યાં જો ગોપાલ ઈટાલિયા પોતાનું રાજીનામું મૂકવા માટે આવે તો તેમણે પણ રાજીનામું આપશે અને મોરબીની બેઠક ઉપર જ્યારે ચૂંટણી આવે ત્યારે બંને સામ સામે ચૂંટણી લડીને ચેલેન્જ પૂરી કરવા માટે gandhinagar જવા કાંતિ અમૃતિયા અત્યારે રવાના થયા છે અને તેમની સાથે તેમના સમર્થકો છે. 100 ગાડીઓના કાફલા સાથે કાંતિ અમૃતિયા મોરબીથી રવાના થયા છે. આ દરમિયાન કાંતિ અમૃતિયાએ શું કહ્યું છે, સાથે તેમના સમર્થકોએ શું કહ્યું છે, કયા દ્રશ્ય ત્યાં જોવા મળ્યા હતા, તમામ પર તમે પણ એક નજર કરી લો.
કુદરતે મને હુજાડ્યું કે એક visavadar ની સીટ આવ્યા પછી આખા ગુજરાતમાં બાનમાં લેવા માટેનો પ્રયત્ન. એમાં મોરબીમાં છેલ્લા થોડી ઘણી તકલીફ છે, હું સ્વીકારું. એના હિસાબે તંત્રને કામ ન કરવા દેવું, પ્રજાને ઉશ્કેરવાનું એક આખું પ્લાનિંગ હતું. એટલે એને મને એવું લાગ્યું કે આ બધે આવું કરશે તો મને એવું લાગે ગોપાલ ઈટાલિયા આવશે, અહીંયા આવશે, ઓલું આવશે. એના અભિમાન હતું, એની મેં ચેલેન્જ આપીને આજે ચેલેન્જ સ્વીકારવા જઉં છું.
અત્યારે કેટલા સમર્થકો આપની સાથે જઈ રહ્યા છે અને અહીંયા કદાચ ગોપાલ ઈટાલિયા ન હોય તો શું કરશો?
એ મને ખબર નથી કેટલા જણા છે, એ મારા કાર્યકર્તાએ નક્કી કર્યું છે.
ગોપાલ ઈટાલિયા અહીંયા નહીં આવે તે પછી આપણે જોશી તેલ જોશી, તેલની ધાર જોશી, એ પ્રમાણે નિર્ણય લેશી.
જો અત્યારે રાજીનામું ન આપે તો?
તો પછી અહીંયા જઈને ખબર પડશે શું કરવું એ.
આજે મોરબી 65માં મોરબીના પ્રશ્નો માટે જે હમણાં ગોપાલભાઈ ઈટાલિયા એવું કીધું કે સુરા ફરે નહીં, કાંતિભાઈ રાજીનામું આપે, અને કાંતિભાઈ અમૃતિયા સાહેબે જે બોલે એ કરી બતાવે છે. અને કાંતિભાઈ અમૃતિયાને ચેલેન્જ ફેંકવી એ આપને ખબર છે કે જે વ્યક્તિ મોરબીનો હનુમાન કાંતિભાઈ અમૃતિયાને ચેલેન્જ આપે એટલે ચેલેન્જ સ્વીકારવામાં કાંતિભાઈ અમૃતિયા પાછી પાની ના કરે, તો કાંતિભાઈ ત્યારે ને ત્યારે કીધું ભાઈ તમે રાજીનામું આપો ને અમે પણ રાજીનામું આપીએ. અત્યારે મોરબી 65ની પૂરી જનતા અને કાર્યકર્તાઓનો 200 ગાડીનો કાફલો ધારાસભ્યશ્રીના રાજીનામા માટે અત્યારે અમે gandhinagar જઈ રહ્યા છીએ. જેમ ગોપાલભાઈ ઇટાલિયાએ કીધું કે હું રાજીનામું આપવાનું છે, તો આજે જોઈએ અમે એની અડધી કલાક 12થી 12:30 ત્યાં વાટ જોવાના છીએ. ગોપાલભાઈ રાજીનામું આપે એટલે ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા પણ રાજીનામું આપવાના છે. અને અમે મોરબી શહેરના તમામ કાર્યકર્તાઓ સાથે અત્યારે અમે gandhinagar જવાના માટે જવાના થઈ રહ્યા છીએ.
તમને શું લાગે છે, ગોપાલ ઈટાલિયા રાજીનામું આપવા આવશે?
અત્યારે તો ભેં પાણીમાં બેસી ગયો એવું લાગે છે, કારણ કે કોઈ પણ રાજકીય માણસ હોય કોકને બોલતા આવડે, કોકને ગ્રાઉન્ડ લેવલે કામ કરતા આવડે. ગોપાલભાઈ ઈટાલિયા જે અભદ્ર ભાષા આપણે જો રક્ષા માટે જે આપણા રાજ્યના ગૃહમંત્રી હોય એને કેવી ભાષામાં વાત કરતા હોય છે. દેશના યશસ્વી વડાપ્રધાન જે દેશ માટે ને આપણા માટે શું કર્યું, આ બાકી આખી વિશ્વ જેને ગુરુ માને છે એના માટે પણ મિત્રો એણે શું અભદ્ર ભાષાના પ્રયત્ન કર્યા છે. મિત્રો, કામ કરવું એક વસ્તુ અલગ છે અને અત્યારે બોલના બહુ ગોપાલભાઈ ઈટાલિયા બહુ સારા વક્તા છે, પણ હજી એમને એક 15 દિવસ પણ ધારાસભ્ય બન્યા નથી થયા. આપ પણ અહીંયા શું કરો છો એ અમે જોશું, પ્રજા પણ જોશે. પછી તમે રોલ મોડલની વાત કરો. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ગુજરાત આખા ભારતમાં ફરો, ભારત સરકારને ગુજરાત સરકારે શું નથી કર્યું એમ કે આજે તમે જોવો બધે 4 લાઇન ને 6 લાઇન રોડ છે. સ્વાભાવિક ચોમાસું હોય, મોરબી નગર મહાનગરપાલિકા મોરબીનો વિસ્તારને મોરબીનું ડેવલપમેન્ટ એવડું છે કે રોડ રસ્તામાં જ્યાં 15 ટન ખટારાની કેપેસિટી હોય ત્યાં 50-50 100-100 ટનના ખટારા હાલતા હોય ત્યાં રોડ સ્વાભાવિક છે તૂટે. નાના મોટા પ્રશ્નો પણ હતા, પણ અત્યારે કોઈ મોરબીનો ધારાસભ્ય સિવાય કોઈ પણ અમારા મોરબી મહાનગરપાલિકાનો કોર્પોરેટર કે કોઈ નથી, એના કારણે નાના મોટા પ્રશ્નો હતા. મહાનગરપાલિકા બની, મહાનગરપાલિકા બનીને કમિશનરશ્રીએ અત્યારે ખૂબ નવા કાર્યકર્તાઓ જોડા, પણ કોઈ પણ સિસ્ટમ ઊભી થતી હોય મિત્રો તો એ સિસ્ટમ ઊભી થતાં વાર લાગતી હોય છે. અને અત્યારે મોરબી મહાનગરપાલિકાએ આપ જોઈ રહ્યા છો છેલ્લા 3 દિવસથી આ કામ ચાલુ કરી દીધા છે અને બધાના સોલ્વ 15 દિવસમાં બધા સોલ્વ થાય એવા પ્રયત્નો પણ કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.